કોની વેદનાને વાચા આપવા ભરૂચ પ્રાથમિક શિક્ષક સંઘે પીએમને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું શિક્ષકો ચૂંટણીના ચાર દિવસ સિવાયની તમામ બિન શૈક્ષણ કામગીરીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવા માંગ કરાઈ હતી ટેટ અંગેના નિર્ણયને પણ પુનઃ વિચાર કરવા માંગ કરાઈ છે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે ભરૂચ જિલ્લાના શિક્ષકોની વેદના અને પડતર પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે આ આવેદન પત્ર વડા પ્રધાન નરેન્દ્ર સંબોધવામાં આવ્યું છે જેમાં શિક્ષકો અને બાળકોના હિતમાં અનેક મહત્વના મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી સંગે જણાવ્યું કે શિક્ષકો ચૂંટણીના ચાર દિવસ સિવાયની તમામ બિન શૈક્ષણિક કામગીરીમાંથી સંપૂર્ણપણે મુક્તિ મળવી જોઈએ તેનાથી તેઓ બાળકોમાં શિક્ષણ પર વધુ ધ્યાન આપી શકશે અને દેશના ભવિષ્ય ઘડી શકશે આ ઉપરાંત સુપ્રીમ કોર્ટના નિર્ણય મુજબ બે પહેલાના શિક્ષકો માટે ફરજિયાત ટેટ પરીક્ષા પાસ કરવાના નિર્ણયથી લાખો શિક્ષકોમાં નિરાશા ફેલાઈ છે જેથી આ નિર્ણય પર પુનઃ વિચારણા કરવાની વિનંતી કરવામાં આવી છે આવેદન પત્રમાં જૂની પેન્શન યોજનાના અમલને વેગ આપવા અને એક ચાર બે હજાર પાંચ પછીના કર્મચારીઓ માટે પણ આ યોજના લાગુ કરવા માટે આગ્રહ કરાયો છે આ સાથે જ ઉચ્ચ પ્રાથમિક શિક્ષકો માટે અલગ પગાર ધોરણ અને તેમની લાયકાત મુજબ ઉચ્ચ હોદ્દાઓ પર બઢતીની તક આપવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે અન્ય મુખ્ય મુદ્દાઓમાં બીએલઓની કામગીરીમાંથી શિક્ષકોને મુક્તિ આપીને બેરોજગાર યુવાનોને રોજગારી તક પૂરી પાડવા સ્વચ્છતા ગ્રાન્ટ વધારે પાંચ હજાર કરવા બદલીના જટિલ નિયમોમાં સુધારો કરીને શિક્ષકોને વેતન નજીક જવાની તક આપવા અને મધ્યાહન ભોજન યોજનામાં મેનો સુધારવા સહિતના પ્રશ્નોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ રજૂઆતનો હેતુ શિક્ષકોનો કાર્યબોજ ઘટાડીને શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો લાવવાનો છે જેનાથી બાળકોનું કલ્યાણ થઈ શકે તે અંગે રજૂઆત કરી હતી સૌને નમસ્કાર 1 સપ્ટેમ્બર 2025 ના રોજ નામદાર સુપ્રીમ કોર્ટે જે જૂના 2010 પહેલાના શિક્ષકો માટે કેટ પાસ પરીક્ષા પાસ કરવી એ ફરજિયાત નો જ્યારે નિર્ણય કર્યો છે ત્યારે અમે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડા પ્રધાન સફળ વ્રત વડા પ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક આજે આવેદનપત્ર પહોંચાડીએ છીએ માનનીય કલેક્ટર સાહેબની કચેરી ભરૂચ મુકામે આજે સાડી ચારસો થી પાંચસો શિક્ષકો ભેગા થઈ અને કલેક્ટર સાહેબના માધ્યમથી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે એક આવેદનપત્ર પહોંચાડીએ છીએ કે સુપ્રીમ કોર્ટને અમારી એક વિનંતી છે કે ટેટ પરીક્ષામાંથી મુક્તિ આપે અને એના નિર્ણય માટે પુનઃ વિચારણા કરે આ સિવાય શિક્ષકોને અઢળક બિનશૈક્ષ કામગીરી ના એ પોટલાવે બિલકુલ ઉચકાતા નથી ત્યારે આ શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરીમાંથી સંપૂર્ણ મુક્તિ આપે વિકસિત ભારતનું સપનું જે આદરણીય મોદી સાહેબનું છે એમાં જો સફળ થવું હોય તો પાયાનું શિક્ષણ એવું બાળકોનું શિક્ષણ છે અને એ બાળકોને શિક્ષણ માટે શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરીમાંથી મુક્તિ આપી અને શિક્ષકને વર્ગમાં રહેવા દે બાલદેવો ભવ વર્ગ એક સ્વર્ગ એવી નીતિ સાથે આપણે આગળ વધવાનું છે બિન શૈક્ષણિક કામગીરીનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ સાથે ની કામગીરી જે વિભાગના કર્મચારીઓને સોંપવાની છે અધિકારી વર્ગની અવરધંધાઈને કારણે એ ફક્ત આંગણવાડી અને શિક્ષકોને આ કામગીરી સોંપે છે તો બીજા બીજા કર્મચારીઓને પણ બીએલઓની કામગીરી સરખા હિસ્સે વેચવામાં આવે અથવા તો બીએલઓની કામગીરી માટે શિક્ષિત બેરોજગાર એવા યુવાનોની ભરતી કરવામાં આવે તો દેશના હજારો યુવાનોની રોજગારી મળશે એવી પણ અમારી વિનંતી છે જિલ્લા ફેર કે તાલુકા ફેર જે શિક્ષકો થયા છે એને સો છૂટા કરવામાં આવે સાથે જે શિક્ષકોએ પોતાના જિલ્લામાં જગ્યા ન હતી એટલા માટે બીજા નજીકના જિલ્લામાં જગ્યા માંગી છે એવા જિલ્લા ફેરવા શિક્ષકોને વધુ એકવાર જિલ્લા ફેર બદલીની તક આપવામાં આવે ધોરણ છ થી આઠ ના શિક્ષકો ને લાયકાત મુજબ એને ઉચ્ચતર પગાર ધોરણ સારામાં સારું પગાર ધોરણ અલગથી પગાર ધોરણ આપવામાં આવે એટાટ શિક્ષકોને પણ કેરવણીકાર નો દરજ્જો આપી અને એમના પણ પ્રશ્નોને સોલ્વ કરવામાં આવે સાથે વચ્ચે જે છે પાંચ શિક્ષકો છિક્ષકો વર્ગ દીઠ શિક્ષક આપવામાં આવે સાથે એક થી પાંચ ધોરની ની નાણા બાળકો ની શાળાઓ કઈ ગુનો નથી કર્યો એ બાળકો માટે કોમ્પ્યુટર લેબ અને કોમ્પ્યુટર ઓપરેટર આપવામાં આવે દરેક શાળામાં કોમ્પ્યુટર લેબ માટે ઓપરેટર આપવામાં આવશે તો ઓનલાઇન કામગીરી જે અમારા માથાના દુખાવા સમાન છે ઓનલાઈન કામગીરી પણ બંધ થવી જોઈએ અને એના માટે કોમ્પ્યુટર ઓપરેટર પણ આપવામાં આવે એવી વિનંતી છે મધ્યાહન ભોજન માટે આજ સાહેબોની કચેરી જ્યારે હાજરી નથી થતી ત્યારે શિક્ષકોને ફોન કરીને ધમકાવે છે એમને ખુલ્લી ચેલેન્જ આપું છું કે તમે ક્યારેય અનાજના જથ્થા માટે કડી બોલાવી છે મહિના મહિના સુધી ચણાની દાળ નથી મળતી કે તું દાઢ નથી મળતી ચણા નથી મળતા ત્યારે તમે બધા ક્યાં જાવ છો મારી ખાસ વિનંતી છે કે જે રીતે તમે ઓનલાઈન હાજરી માટે મધ્યાન ભજનની હાજરી માટે કે શિક્ષકોની હાજરી માટે તળી બોલાવો છો એવી જ તળી અનાજના જથ્થા માટે પણ બોલાવવામાં આવે અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન જયારે વિકસિત ભારતનું સપનું લઈને ચાલે છે ત્યારે વિકસિત ભારત માટે બાળકોનું પાયાનું શિક્ષણ એવું આ પ્રાથમિક શિક્ષણને ખૂબ મહત્વ આપવામાં આવે અને એના તમામ પ્રશ્નો સોલ્વ કરવામાં આવે અમારી વેદના અમારી વેદના એ બાળકો માટેની વેદના છે અને આ વેદનાને વાચા આપવા માટે માન્ય કલેક્ટર સાહેબને આજે વિનંતી કરવા અને આવેદનપત્ર આપવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અહીંયા અમારા શિક્ષક ભાઈ બહેનો સાડા ચારસો થી પાંચસો ની સંખ્યામાં